આખી દુનિયાનો નાથ રાખે સૌની ઉપર હાથ છે, એ દેવોનો એ દેવ.
વિડીયોમાં બન્યા રહો. આખો રોટલો કેવી રીતે બને છે. તમે આપણે એમ કહેતા કે આપણે બૈરાને જ રોટલો બનાવતા આવડે, આદમી રોટલો બનાવતા જ ના આવડે એમ. પણ આ ભાઈ રોટલો બનાવી નાખો. તમે જુઓ ખાલી રોટલો એક વહીનો તમે જોશો ને તો જોતા રહી જશો.
આ દીકરો રોટલો
જો તવી બારે રોટલો ના જાય તો પછી શું કોમ ન હોતા.
એક આમાં લોટો.
જો થોડુંક પોણી વળી રેડવાનું, માપ કેવો રાખે જુઓ તમે. રોટલો બનાવતો છે ને ના આવડે, 2 મિનિટમાં રોટલો તૈયાર. આમ લોટ માળવાનો ફટાફટ. તો તમારે શીખવું હોય તો તમારે કોન્ટેક કરવાનો, તમારે રોટલો બનાવવા આવી જશે. જુઓ બૈરું રીહણે જાય ને તો ફટાફટ હાથ કામ હાથમાં કઈ નાખવાનું.
ફેંકણી.
હે હા ભાઈ, શું કેવું?
હાસુ હાસુ.
જો એ ચેવું માળી નાખે, બૈરાને એક મકા બે હાડે છે ને. ઓનું નામ ભાઈબંધી કહેવાય. ભાઈબંધ વિડીયો બનાવે અને એક ભાઈબંધ રોટલા બનાવે. અમારે બે એક રોટલો બનાવે છે ઘણો. જો જેવો લોટ માહણે છે ને ચકાચક આવું છે તારે. હવે તમે ખાલી વિડીયો જોયા કરતો જેવો રોટલો મસ્ત બને છે. ને તમારે પણ તો ઘરવાળી રિહાઈને જાતી રહે તો દાવા જેવાની. રોટલા બનાવવા તમારે તારે બોલાવી જ લેવાનો મારા ભાઈબંધને, 24 કલાક ફ્રી.
ના, તાલી બહુ દાંત લે.
તો રોટલો બનાવે આપણે મેણું છે નહીં. જુઓ સાપુ વાળી દેવાનું. કુંવારો રોટલો કોર નહીં કરવાની. હા એમ જો સાપુ જેવું વાળે છે. બૈરું તો શું કરે?
આ તીન તારે.
આ ખાલી 2-3 મિનિટમાં તો રોટલો તમારે તવી ભેળો. ભલે પછી જાડો થતો એ તો ખાવા વાળાને ખાવો છે. એક રોટલો તો આ બનાવે ભળો જેવો છે છે ને તવી બારે. બાકી કોરો મોર ભલે બળી જાતો, ખાવો છે આપણે ને. હા તો કેવો રોટલો વધે છે, ખાલી વધતો વાર થાય છે. ઓનું નામ કેવરાય.
આમ તો વિષ્ણુ.
જે એવડો રોટલો બન્યો તમે તો. બસ બસ ભાઈ બસ. અરે ભાઈ, તૂટી જશે. આ તો રોટલો કહેવાય નહીં ને, રોટલો કહેવાય, રોટલો. રોટલી નહીં ને, રોટલો કહેવાય. છે ને એક નંબર રોટલો. તો સારો લાગ્યો વિડીયો તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ. છે ને ડેન્જર રોટલો. અને આ રોટલી ના કહેવાય, આને રોટલો કહેવાય. ગોમડાનો મીઠો રોટલો, મીઠું ગામડું ને મોટો રોટલો ને હોય કઢી અને ખીચડી અને મરચુંની ચટણી અને બાજરીનો રોટલો. બાકી ખાવાની મોજ પડી જાય. હા, મોજ, હા.